શેત્રુંજી ડિવિઝનના rajula રેન્જના મોટી ખેરાળી ગામે ઇજાગ્રસ્ત સિંહબાળનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે. શેત્રુંજી ડિવિઝનના rajula રેન્જના મોટી ખેરાળી ગામે એક નર સિંહને પગના ભાગે ઈજા હોવાનું જાણવા મળતા વન વિભાગે રેસ્ક્યુ કરેલું હતું. rajula વન વિભાગ દ્વારા મોટી ખેરાળી ગામના રેવન્યુ વિભાગમાં બેથી ત્રણ વર્ષના નર સિંહનું રેસ્ક્યુ કરવામાં આવેલું હતું. બેથી ત્રણ વર્ષનો આ નર સિંહ પાછળના જમણા પગે ઈજાગ્રસ્ત થયેલો હતો. rajula વન વિભાગ દ્વારા ઈજાગ્રસ્ત સિંહને સારવાર અર્થે બાબરકોટ એનિમલ કેર સેન્ટરમાં મોકલી દેવામાં આવેલ છે.